ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. આત્મવિશ્વાસ કેવી રીતે વધારવો? મિત્રો, કોઈ પણ કાર્ય કરીએ આપણે તો એમાં આત્મવિશ્વાસ હોવો ખૂબ જ જરૂરી છે. જો આપણી અંદર આત્મવિશ્વાસ ન હોય ને તો આપણી અંદર હંમેશા ભય, ડર, કાર્યમાં સફળતા ન મળે એવો ભય પણ રહ્યા કરે છે. તો આત્મવિશ્વાસ હોવો ખૂબ જ જરૂરી છે. આત્મવિશ્વાસથી માણસ જે ચાહે તે હાંસિલ કરી શકે છે. પણ એ કેવી રીતે વધારવો, એના માટે શું કરવું જોઈએ એ ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ સુંદર રીતે સમજાવે છે. એ હું તમને આ વિડીયોમાં કહેવા જઈ રહી છું. તો મિત્રો, વિડીયો અંત સુધી જોજો. જો વિડીયો સારો લાગે, આ ચેનલમાં જે વિડીયો મૂકવામાં આવે છે એ જો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો બિલકુલ ન ભૂલશો. તમારી એક નાની એવી કોશિશ અમારા માટે બહુ જ મહત્વપૂર્ણ છે. માટે વિડીયોને શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ભક્તિ યાત્રામાં જોડાયેલા રહેજો અને કોમેન્ટ બોક્સમાં એકવાર ભગવાનનું નામ જરૂર લખજો, રાધે કૃષ્ણ નામ જરૂર લખજો. તો ચાલો આપણે સાંભળીએ ભગવાન શ્રી કૃષ્ણની વાણી. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે આત્મવિશ્વાસને વધારવાનો સર્વશ્રેષ્ઠ તરીકો, રીત જાણતા પહેલા તમારે એ ચિંતન કરવાનું છે કે તમારો આત્મવિશ્વાસ દુર્બળ કેમ થાય છે. જો તમે કારણને શોધી લીધું તો ઉપાય પણ જરૂર મળી જ આવશે. હું તમને જે બતાવવા જઈ રહ્યો છું એ અમૂલ્ય રીત, એ અમૂલ્ય પદ્ધતિ દુનિયાના સર્વશ્રેષ્ઠ મોટિવેશન સંબોધક કર્તાએ કહ્યું છે કે તે સંબોધન કરતા મોટિવેશનલ સ્પીકર સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. એનાથી મોટા મોટિવેશનલ સ્પીકર કોણ હોઈ શકે મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણથી, જેમણે અવસાદથી ગ્રસ્ત અને યુદ્ધથી વિમુખ એક મહાન યોદ્ધાને કેવલ એક ગીત દ્વારા ફરીથી યુદ્ધ માટે તૈયાર કરી દીધા હતા. સૌથી પહેલા તમે એ જણાવો કે સૌથી વધુ આત્મવિશ્વાસ કઈ ઉંમરના લોકોમાં હોય છે? આ વિચાર કર્યો છે ક્યારે? બાળક, કિશોર, યુવા, વૃદ્ધ કે મારા અનુસાર તો બાળક જ છે. બાળકો હંમેશા ખુશ કેમ રહે છે? કારણ કે તેઓ કોઈ પણ કામ કરતા સમયે સફળતા અને અસફળતાના વિષયમાં વિચાર નથી કરતા. અને બીજી વાત એ કે તે કોઈને પ્રભાવિત કરવા માટે કોઈ કામ નથી કરતા, ના તો એ કોઈને નારાજ કરવા માટે, કોઈને નીચા બતાવવા માટે કામ કરે છે. અર્થાત બાળકો બીજાની નજરોથી પોતાને નથી જોતા. આવો બેપરવાહ અંદાજ તમારી અંદર પણ હતો જ્યારે તમે બાળક હતા, પરંતુ તે તમે ગુમાવી દીધું છે.
ફિલહાલ તો તમે કંઈક બનવા માંગો છો, કંઈક દેખાડવા માંગો છો, પ્રશંસા ઈચ્છો છો અને અપમાનથી ડરો છો. આ વસ્તુઓ સિવાય બીજું શું છે જે તમારા આત્મવિશ્વાસને ઓછો કરે છે? જરા વિચારો, એક નાના એવા બાળકને એક મંચ પર જવા દો અને તેને એક કવિતા સંભળાવવાનું કહો. તે સંભળાવી દેશે. તેને એ પરવા નથી કે કોઈ એને મહાન વક્તા માનશે કે નહીં. તેને મતલબ નથી કે તાળીઓ કેટલી વાગશે. તેણે તો એવું પણ નહીં વિચાર્યું હોય કે આ કવિતાને સંભળાવીને મને શું લાભ થશે, મને કયો લાભ થવાનો છે કે મને શું હાનિ થશે. પરંતુ તમે કોઈ પણ કામ કે કોઈ પણ ચીજની શરૂઆત કરવાથી પહેલા ડરી જાઓ છો. આત્મવિશ્વાસ વધારવા માટે પોતાના પર વિશ્વાસ કરવાના મંત્રનો જાપ કરો. તમારી આસપાસ જેટલા પણ નકારાત્મક લોકો છે તે કહે છે કે એ કામ તારાથી નહીં થઈ શકે અને કાં તો એમ કહે છે કે એ વસ્તુ તને પ્રાપ્ત નહીં થાય, તો તમારે શું કરવાનું છે? તમારે તેમનાથી દૂર થઈ જવાનું છે અને અથવા તો તેમના નકારાત્મક વિચારોને પોતાના સકારાત્મક વિચારોમાં બદલી નાખવાના છે. મને કોઈ કહી પણ દે કે હું એ કામ નહીં કરી શકું, તો હું તેને ચુનૌતી સમજીને અપનાવી લઉં છું અને કરીને બતાવું છું. પછી ભલે તેના માટે કેટલો પણ સમય કેમ ન લાગે. ધીરજ રાખવી એ પણ એક ખૂબ મોટો મંત્ર છે આત્મવિશ્વાસ વધારવાનો. આત્મવિશ્વાસ ક્યારે પેદા નથી થઈ શકતો. એવું ક્યારેય નહીં થાય કે એક દિવસ તમે રાત્રે સૂતા હશો અને સવારે ઉઠો છો ત્યારે આત્મવિશ્વાસ આવી જાય છે. એવું તો થતું જ નથી ને. ચાલો પહેલા સમજીએ કે આત્મવિશ્વાસ છે શું, આત્મવિશ્વાસનો મતલબ શું છે? તો આત્મવિશ્વાસનો મતલબ છે પોતાના પર વિશ્વાસ કરવો. હવે પોતાના પર કેવી રીતે વિશ્વાસ કરી શકાય તે આપણે બીજાના ઉદાહરણથી સમજીએ. માની લો કે તમારો કોઈ મિત્ર છે જેને તમે પૈસા ઉધાર આપ્યા છે અને એક મહિના પછી તે તમારા પૈસા પાછા આપી દે છે અને આવું વારંવાર ચાલ્યા કરે છે. તમે તેને પૈસા આપી પણ દો છો, કારણ કે તમને તેના પર વિશ્વાસ છે કે તે પાછા આપી જ દેશે. અને એવી જ રીતે આપણું દિમાગ ઉધાર લેવા વાળા બેંકની જેમ કામ કરે છે. જો તમે તમારા જીવનમાં કોઈ પણ રિસ્ક નથી લીધું અને તમને કોઈ કામમાં સફળતા નથી મળી, તો તમારામાં નિશ્ચિત રૂપથી આત્મવિશ્વાસની કમી છે, કારણ કે તમારા દિમાગને તેની આદત જ નથી. તે જ રીતે બીજી તરફ તમે તમારા જીવનમાં કોઈ એવા કામ કરી રાખ્યા છે, એવા કામ કરી ચૂક્યા છો જેમાં તમે સફળતા મેળવી છે, તો તમારામાં આત્મવિશ્વાસ છે.
યુવાનોમાં આ સમસ્યા આમ રીતે જોવા મળે છે, પરંતુ આ કોઈ મોટી સમસ્યા નથી કે જેનું હલ સંભવ નથી. જેવી રીતે દોરડાના આવવા જવાથી કઠોર પથ્થર પર પણ નિશાન પડી જાય છે, એવી જ રીતે વારંવાર અભ્યાસ કરવાથી મૂર્ખ વ્યક્તિ પણ એક દિવસ કુશળતા પ્રાપ્ત કરી જ લે છે. નિરંતર અભ્યાસ કુશલ વ્યક્તિને પણ પારંગત બનાવી દે છે. અભ્યાસની જરૂરત શારીરિક અને માનસિક બંને કાર્યમાં સમાન રૂપથી હોય છે. લુહાર, સુનાર, દરજી, ધોબી બધાનો અભ્યાસ સાધ્ય છે. દરજીનો પુત્ર પહેલા દિવસે સારી રીતે કોટ પેન્ટ નથી સીવી શકતો. એવી જ રીતે કોઈ પણ મિકેનિક, એન્જિનિયર પણ અભ્યાસ પછી પોતાના કાર્યમાં નિપુણતા પ્રાપ્ત કરે છે. વિદ્યા પ્રાપ્તિના વિષયમાં પણ આ જ વાત સત્ય છે. જેવી રીતે રાખેલા શાસ્ત્રની ધારને કાટ લાગી જાય છે, તેવી જ રીતે અભ્યાસના અભાવમાં મનુષ્યનું જ્ઞાન ક્ષીણ થઈ જાય છે અને વિદ્યા નષ્ટ થઈ જાય છે. અભ્યાસના બળ પર મનુષ્યએ વિશેષ સફળતા મેળવી છે. એકલવ્ય એ ગુરુના અભાવમાં ધનુર્વિદ્યામાં અદ્ભુત યોગ્યતા એને પ્રાપ્ત કરી. કાલિદાસ મહાન મૂર્ખ હતા, પરંતુ અભ્યાસના બળ પર સંસ્કૃતના મહાન કવિઓની શ્રેણીમાં બિરાજમાન થયા. વાલ્મીકી ડાકુથી આદિ કવિ બનવામાં સફળ થયા. આ તો સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે અભ્યાસ સફળતાની ચાવી છે, સફળતાની કુંજી છે. પરંતુ અભ્યાસના થોડા નિયમ છે. અભ્યાસ નિરંતર, નિયમિત રીતે અને સમય સીમામાં થવો જોઈએ. જો એક પહેલવાન એક દિવસમાં 1000 દંડ કરે અને 10 દિવસ સુધી કોઈ દંડ જ ન કરે તો તેનો કોઈ લાભ નહીં થાય. અભ્યાસ નિરંતરતાની સાથે સાથે ધૈર્ય પણ માંગે છે, ધીરજ માંગે છે, સંયમ માંગે છે. એક આત્મવિશ્વાસી વ્યક્તિ તે જ છે જે તેને સાચું લાગે છે, ભલે તે લોકોને પ્રિય ન હોય, ભલે તે પોતાની ભૂલોનો સ્વીકાર કરે છે અને તેનાથી શીખે છે. એક આત્મવિશ્વાસી વ્યક્તિ એ જ કરે છે જે તેને સાચું લાગે છે. જ્યારે તમારામાં આત્મવિશ્વાસ ખોવાવા લાગે છે ત્યારે તમે પોતાની સાથે વાત કરો. તમે ક્યારે આત્મવિશ્વાસ મહેસૂસ નહીં કરો. જો તમારા દિમાગમાં નકારાત્મક વિચાર ચાલી રહ્યા છે જે તમને કહી રહ્યા છે કે તમે સારા નથી, ત્યારે તમે આત્મવિશ્વાસ ચર્ચા વિશે વિચારો. પોતાનાથી એવો જ વ્યવહાર કરો જેવો તમારા સારા મિત્રો સાથે તમે કરો છો અને પોતાને ખુશ રાખો. તમે એ વસ્તુ વિશે વિચારો જેમાં તમે સારા છો. દરેકની પાસે તાકાત અને પ્રતિભા હોય છે. તમારી તાકાત શું છે એને ઓળખો. તમે શેમાં સારા છો, તમે કયું કામ સારી રીતે કરી શકો છો અને તે વસ્તુ પર તમે કોશિશ કરો, નિર્માણ કરવાનું ચાલુ કરો. આમ કરવાથી તમને તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ પેદા કરવામાં મદદ મળશે. એનાથી વધારે લોકો એ પણ કહે છે કે તમારે એ ખામીઓ પર કામ કરવું જોઈએ જેનાથી તમને વાસ્તવમાં ડર લાગે છે. ડર લાગવું સામાન્ય વાત છે, પરંતુ ડરીને કોઈ કામ કરવું જ નહીં એમ વિચારીને છોડી દેવું એ ઉચિત નથી. આ તમારા આત્મવિશ્વાસ પર નકારાત્મક પ્રભાવ નાખે છે. એટલે એવું કામ કરવું જોઈએ જે તમને રોજ ડરાવતું હોય. કોઈ બીજાની મદદ કરવાથી અક્સર આપણે પોતાના વિશે ભૂલીને અને આપણી પાસે જે કોઈ પણ છે તેના માટે આભાર મહેસૂસ કરાવવા માટે સક્ષમ બનાવે છે. જ્યારે તમે કોઈ બીજા માટે કશું અલગ કરવામાં સક્ષમ થાવ છો, તો તમારી પોતાની કમજોરીઓ, નબળાઈઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા કરતા પોતાને સલાહ આપવા, સહાયતા, મદદ કરવા માટે અને શીખવા માટે સ્વયં સેવક બનાવો અને તમે જોશો, સ્વયં સેવક બનો અને તમે જોશો કે આ પ્રક્રિયામાં તમારો આત્મવિશ્વાસ આપોઆપ વધશે. એક વખતની વાત છે, એક વ્યક્તિએ સનાતનની શિક્ષા પૂરી કરી. તેનામાં સ્વાભિમાન ઘણો બધો વધારે હતો, ખૂબ સ્વાભિમાન હતો. તેણે વિશ્વવિદ્યાલયની શિક્ષા પણ પોતાના શ્રમ અને મહેનતથી પૈસા ભેગા કરીને પૂરી કરી, પરંતુ હવે તેની પાસે એક પણ પૈસો વધ્યો ન હતો. પરીક્ષા પૂરી થઈ, શિક્ષા પૂરી થઈ એટલે ભણીને તે બહાર નોકરી શોધવા ગયો. કેટલા મહિના સુધી તેને નોકરી ન મળી. તે નિરાશ થઈ ગયો. પૈસા પૂરા થઈ જવાના કારણે તે 2 દિવસ સુધી ભૂખ્યો રહ્યો. તેને 2 દિવસથી ખાવાનું પણ ન મળ્યું. ઘરનું ભાડું પણ ચડી ગયું હતું. ઘરનું ભાડું ન આપતા તેને તે ઘર પણ છોડવું પડ્યું. હવે તે રાત્રે બગીચાના બાકડા, એટલે કે જે બેન્ચીસો હોય એના ઉપર સુવા લાગ્યો. તેને નિરાશાએ ઘેરી લીધો હતો અને તેને તેનું જીવન બેકાર લાગવા લાગ્યું. તે નોકરી શોધવા જ્યાં પણ જતો ત્યાં તેને નોકરી ન મળતી. અંતમાં તેણે નિરાશ થઈને નોકરી શોધવાનું બંધ કરી દીધું. તેને લાગ્યું કે હવે તેના જીવનમાં પ્રકાશની કિરણ જ નથી બચી. હવે તેના કપડાં પણ ફાટવા લાગ્યા હતા. પૈસાની કમી અને ભૂખના કારણે તેની દશા ખૂબ જ બગડતી જતી હતી. આ કારણથી નોકરીમાં જવા માટે ઇન્ટરવ્યુ આપવાનો આત્મવિશ્વાસ પણ હવે તેની પાસે બચ્યો ન હતો.
ઘણી કોશિશ કર્યા પછી તેને એક હોટલમાં વાસણ ધોવાની નોકરી મળી. આ નોકરીથી તેને જેમ તેમ કરીને ખાવાનું તો મળવા લાગ્યું, પણ હજુ પણ તેને સુવા માટે બગીચાના બાકડા પર જઈને સૂવું પડતું હતું. તે એક દિવસ પોતાના ભવિષ્યની ચિંતામાં સૂતો હતો. અચાનક તેને આકાશમાં લાલ મોટા મોટા અક્ષરોમાં લખેલું દેખાવા લાગ્યું કે પોતાના પર વિશ્વાસ રાખો. તે આખી રાત ઊંઘી ન શક્યો અને વ્યાકુળ થઈને સવાર થવાની રાહ જોવા લાગ્યો. સવાર થતા જ તે પોતાના મનમાં તે વાત ફરીથી યાદ કરે છે કે પોતાના પર વિશ્વાસ રાખો. તે ઉઠ્યો, નદી કિનારે ગયો. ત્યાં જઈને સારી રીતે મોં, હાથ, પગ ધોયા, દાઢી બનાવી અને ત્યાર પછી તે મોચી પાસે ગયો અને મોચી પાસે બૂટ પોલિશ માંગીને પોતાના બૂટ ચમકાવ્યા. ત્યાર પછી તે મનમાં દ્રઢ સંકલ્પ લઈને નોકરી શોધવા નીકળી પડ્યો. હવે તે કોઈ કાર્યાલયમાં જતો તો તેનું સ્વાગત થતું, કારણ કે હવે તે પહેલા જેવો ન રહ્યો, તેના જેવો પહેલા જેવો લાગતો ન હતો. તેના પહેરેલા કપડાં તો સારા ન હતા, પણ તેના મોઢા પર આત્મવિશ્વાસની ઝલક હતી. તે કંઈ પણ કહે, તે જે કંઈ પણ કહેતો તો તેનામાં આત્મવિશ્વાસ છલકતો હતો. સૌભાગ્યથી તેને નોકરી મળી ગઈ. નોકરી એટલી સારી પણ ન હતી જેટલી તેને આશા હતી, પરંતુ તે થોડી સારી હતી. બધાથી મોટી વાત એ હતી કે તે પોતાની મુશ્કેલીઓને સુલઝાવવામાં સફળ થયો. આ વાર્તાથી આપણને શું શીખ મળે છે કે કેટલીક વાર વ્યક્તિ પરિશ્રમ તો કરતો હોય છે, પરંતુ તેને તેનું ફળ પ્રાપ્ત નથી થતું. આમાં આશ્ચર્ય કરવા જેવી કોઈ વાત નથી, કારણ કે ક્યારેક ક્યારેક વ્યક્તિ કામ પોતાની આશા અને આકાંક્ષાઓના વિરુદ્ધ કરતો હોય છે. તે જે વસ્તુને પ્રાપ્ત કરવા માંગે છે, પરિશ્રમ તેનાથી ઊંધો જ કરે છે. તેને વિપરીત પરિસ્થિતિઓમાં ડરવું ન જોઈએ. પોતાના ઉપર વિશ્વાસ રાખવો જોઈએ અને ધીરજપૂર્વક સાચી દિશામાં પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરતા રહેવા જોઈએ. આવું કરવાથી આપણને સફળતા નિશ્ચિતપણે મળી જાય છે અને કોઈ આપણને રોકી પણ નથી શકતું. તો મિત્રો, આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી નીવડશે એવી મને આશા છે. આત્મવિશ્વાસ આપણી અંદર ખૂબ જ હોવો જરૂરી છે. આત્મવિશ્વાસ હોવાથી આપણે કોઈ પણ કાર્ય કરીએ તો એમાં જરૂર સફળતા મળે છે. તો મિત્રો, તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.